આપણે કોઈને હર્ટ કર્યો પાસ્ટમાં, દુઃખ આપ્યો અને હવે આજે આપણે સોરી બોલીએ છીએ તો એ સોરીનો કઈ મતલબ છે? Because કોઈ કોઈ ધર્મમાં એવું હોય કે આપણે બધાને સોરી માંગો જેથી એ આપણને માફ કરે તો આપણું જરાક કઈ કર્મ ફ્યુચરમાં કંઈક પ્રોબ્લેમ આવવાની હોય એ ટલી જાય કે ખબર નહીં કંઈક એવા ટાઈપનું હશે, જેમ જૈન ધર્મમાં છે. તો એ એટલે શાયદ કયા સંદર્ભથી બન્યું હોય અથવા આજે.
ના, એટલે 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 ઓમ તમે જીવનની અંદર ઓબ્ઝર્વેશન કરો તો કોઈ સોરી કહેવા તૈયાર નથી. તમે આમ જીવનની અંદર જુઓ તો આમ જે જીવન જીવાય છે એમાં કોઈ સોરી કહેવા તૈયાર નથી. તો આ ધર્મના લોકો જે સોરી કેવરાવે છે એ એક સારો વિચાર, સારો સંસ્કાર આપે છે. એને લીધે એને લીધે એક ટ્રેક પડે છે કે આપણી ભૂલ હોય તો આપણે માફ કરવી જોઈએ, આપણે આપણી ભૂલ થાય તો આપણે માફ કરવી જોઈએ. તો અથવા તો મેં આખા વર્ષ દરમિયાન કંઈક એવું કર્યું છે કે જેથી મિચ્છામિ દુક્કડં કરું છું, મેં કંઈક એવું કર્યું છે અને એના દ્વારા મિચ્છામિ દુક્કડં. પણ આ બધું જનરલ થયું, આ બધું જનરલ થયું. હવે આ જનરલની અંદર તો જનરલની અંદર તો અત્યારે એટલે આમ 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 કેવું કે મેં આખા વર્ષ દરમિયાન જે કર્યું એ મિચ્છામિ દુક્કડં એક સમયે કહી દઉં. <laughs> ખરેખર ખરેખર વસ્તુ ક્યારે હોય? જ્યારે પ્રસંગ બને અને મારાથી થઈ જાય અને કરું, એ એક એનાથી બેટર વસ્તુ છે, એના કરતા વધારે બેટર ના. એટલે આ આ બધી વસ્તુ ક્રિશ્ચન ધર્મની અંદર એમ કહેવામાં આવે છે કે તમે તમારી ભૂલ જે પ્રિસ્ટ હોય ને એને તમે કહી દો. એને શું કહે છે, નામ શું છે એનું? કન્ફેશન.
કન્ફેશન.
એટલે આ જે મિચ્છામિ દુક્કડં, આ કન્ફેશન, ઈ ઓમ ઓરિજિનલ વસ્તુ એક અલગ વસ્તુ હતી. ઓરિજિનલ જે વસ્તુ હોય એ અલગ હતી. ઓરિજિનલ એટલે કન્ફેશન, માનો કે તમે કન એટલે સ્થૂળ કન્ફેશન એ ઘણું રાહત આપે છે. માનો કે મેં ઘણા કામો એવા કર્યા છે, મેં ઘણા કામો એવા કર્યા છે કે એ હું કોઈને બતાવી ન શકું, પણ મેં ખોટા કર્યા છે કામ અંદરથી, અને અંદરથી ખોટા કર્યા છે એને મને ડંખે છે બહુ. એટલે ડંખે છે એ મારા ચેતનાની અંદર ભાર વધી ગયો એનો. હવે એ ભારને હું સ્થૂળ રીતે વ્યક્ત કરું તોય ઘણી રાહત થાય. એટલે એક કન્ફેશન આવું હોય કે જેમાં, અને એક કન્ફેશન છે એ ટ્રેડિશનલ હોય, એટલે પરંપરાથી આવતું હોય, એમાં તો કઈ બહુ બહુ કઈ એનું પરિણામ ના આવે. જે કન્ફેશનો જે આપણે જનરલ કરતા હોય એ કન્ફેશનો થોડોક હેલ્પ કરતા હશે, પણ ઓમે ઓમે એમાં હેલ્પ ન કરે. પણ ઓલું કન્ફેશન જે સાચી રીતે કરેલું કન્ફેશન છે એની અંદર જે વ્યક્ત નહોતું થતું એ વ્યક્ત કરી દીધું.
એટલે વ્યક્ત નહોતું એટલે થોડોક ભાર વધારે હતો, હવે ભાર ઓછો થઈ ગયો, પણ મેં જે કર્યું હતું એ ખોટું કર્યું હતું, એનો એનો ભાર તો હજી છે, એટલે સૂક્ષ્મ રીતે છે. હવે સ્થૂળ રૂપ જે હતું એ વયું ગયું, એટલે એના ઉપર પાછું કામ કરવું જોઈએ. એટલે બધાયનો મિચ્છામિ દુક્કડં અથવા તો કન્ફેશન બેયનો રિયલ અર્થ છે એ સંત આગળ નહીં, તમારા આત્માની સાક્ષીએ, આત્માની સાક્ષીએ એને કર્મની નિર્જરા કરવી જોઈએ, કર્મની નિર્જરા કરવી જોઈએ. એટલે સામે જે કર્મ છે ઈ, એટલે જે કર્મ મેં ભલે પચાસ વર્ષ પહેલા કર્યું હતું ઈ જયારે આત્માની સામે આવી જાય ને એટલે એની આખી ક્વોલિટી બદલાઈ જાય. એટલે તમે હંમેશા માટે એનાથી નિવૃત્ત થઈ જાઓ, સમજો એમ. understanding એટલે એક પ્રકાશ છે, એ પ્રકાશની સામે તમે કર્મને લઈ આવો છો ને એટલે એની અંદરનું ખોટું ઝેર હોય, ખોટા મૂલ્યાંકનો હોય, એ બધા નીકળી જાય. એ ટાઈપની વસ્તુ. આપણે એને થોડા વિભાગમાં આપણે વહેંચ્યું કે એક સ્થૂળ કન્ફેશન, એટલે માનો કે સ્થૂળ મિચ્છામિ દુક્કડમ સ્થૂળ કન્ફેશન કર્યું, તો સ્થૂળ કન્ફેશન છે એ હાયરમાં જવા માટેની પૂર્વ ભૂમિકા રૂપે એને કહી શકાય. એટલે આપણી અંદર એવી શક્યતા થઈ ગઈ કે માફી માંગી હકી, એ ટાઈપની શક્યતાઓ થઈ ગઈ. ઓલું તો હું ખોટું જ ન કરું એવું નહીં, હવે શક્યતા એ થઈ ગઈ કે માફી માંગવાની શક્યતા થઈ ગઈ, એટલે એ રીતે આપણે એને એપ્રિસિએશન કરી છે. પછી ઘણીવાર એવું હોય કે ખાલી ટ્રેડિશનલ છે એટલે હું આ કરતો હોઉં, મને કાંઈ અંદર ભાર ન હોય, અંદર કાંઈ ન હોય, તો એ વસ્તુ નથી બરાબર. અને બીજી વસ્તુ ખરેખર મારે છે અને હું માનો કે વ્યક્ત કરું છું, મને ખરેખર અંદર માનો કે મિચ્છામિ દુક્કડં અથવા કન્ફેશનની અંદર રિયલ સેન્સમાં મને એમ થયું છે કે આ બરાબર નથી અને હું મિચ્છામિ દુક્કડં કરું કે કન્ફેશન કરું તો ઈ બરાબર, ઈ કંઈક અંશમાં સ્થૂળ રીતે બરાબર છે. અને સાચું કન્ફેશન અને સાચું મિચ્છામિ દુક્કડં છે આત્માની સામે કર્મના જૂના ભૂતકાળના કર્મોને, ભૂતકાળના કર્મો આત્માની સામે તમે લઈ આવી દો, તમારી અંદર વિચારના વિચાર જે છે, વિચાર અને વિચારકને હટાવીને જે જોનાર છે એને જ્યારે કર્મની સામે લઈ આવશો ને ત્યારે સાચું કન્ફેશન થશે અને સાચું મિચ્છામિ દુક્કડં થશે. એટલે એવી વસ્તુ છે કે તમે વ્યક્તિની અંદર એક વિચાર નાખી દો ને એ એને બાઈટ ઊભું કરવા માટેનું કારણ બની જાય. એટલે ઘણીવાર આવા વિચારો જે છે ને બાઈટ ઉત્પન્ન કરે અને કરી શકે એના માટેની શક્તિ પણ આપે. હું અત્યારે એવી રીતે કહું છું કે ધર્મના લોકો એમ કીધું કે મિચ્છામિ દુક્કડં અથવા કન્ફેશન કીધું, તો મિચ્છામિ દુક્કડં એક વિચાર આપ્યો, માફી માંગવા માટેનો વિચાર આપ્યો. સંસારના લોકો છે એ માફી માંગવા માટે તૈયાર નથી હોતા, બધોય દોષ છે એ બીજા ઉપર ઢોળવા માંગે છે. એટલે આ વચ્ચેની એક ઇન બિટવીન કડી છે કે જેની અંદર એવો વિચાર નાખવામાં આવે કે માફી માંગી શકાય.
હમ મને માંગવી જોઈએ.
એટલે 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 એની અંદર એક ડેટા, એટલે તમારે માનો કે તમે એક માનો કે આ એઆઈ છે એની અંદર એ પ્રકારનો ડેટા ન નાખેલો હોય તો એ લર્નિંગ ન કરી શકે કે હા બરાબર છે એમ કરીને લર્નિંગ કરતું હોય.
બરાબર.
એમ એમ આની અંદર એઆઈ ની જેમ આની અંદર ડેટા ન નાખવામાં આવ્યો કે માફી માંગી શકાય, મિચ્છામિ દુક્કડં અથવા તો કન્ફેશન કરી શકાય, તો એક વિચાર નાખ્યો છે, એ વિચાર આગળ જઈને ઠેઠ આત્મા લગીન પહોંચાડશે.
હમ.
દાખલા તરીકે તમે એમ સમજો, કોઈ કોઈ કન્ટ્રી છે કે જેમાં આવા સંસ્કાર નથી, જેમાં મારફાડની વસ્તુ છે, મારફાડની વસ્તુ છે, આતંકની વસ્તુ છે, તો એ લોકો સોરી નહીં બોલી શકે, કારણ કે એના એના કલ્ચરની અંદર એના કલ્ચરની અંદર એ વસ્તુ આપવામાં જ નથી આવી, એના એના ઇનબિલ્ટ ડેટાની અંદર નાખવામાં નથી આવી.
હમ. હા. હમ.
એમ.
કેટલી વાર તો સ્થૂળ સોરી પણ કોઈને બોલો ને તો એ સામે વાળાને કેટલું સારું લાગે. ભલે તમે એટલું જેન્યુઅનલી ન કીધું હોય, પણ સામે વાળાની સોરી સાંભળીને થોડુંક થાય કે હાશ.
ના, એટલે મને એક દ્રષ્ટાંત યાદ આવે છે. આપણે આપણે વાત તો કરેલી જ છે કે એક વખત કોઈ કોઈ જોર જોરથી ખખડાવ્યું આપણો આશ્રમ, તો આશ્રમ ખખડાયો અને એ એટલું બધું બોલવા માંડ્યો, એટલું બધું બોલવા માંડ્યો, એટલે મેં કીધું બરાબર શું છે, થયું છે શું એમ? એટલે કે કોઈ ગાડી મૂકી જાય છે ને કોઈ ગાડી. મેં કીધું અત્યારે તો બધા કોઈ અહીંના કોઈ છે નહીં, બધા અત્યારે તો સુઈ ગયા છે બધા, અહીંયા કોઈ છે નહીં, તો અહીંયા કોઈ એવું નથી. અને છતાંય મેં કીધું એમ એમ તમને લાગતું હોય તો હું માફી માંગુ છું, તમને કઈ માનો કે એવું લાગ મને નથી લાગતું કે, પણ છતાંય તમને એમ લાગતું હોય તો માફી માંગુ છું. તો એ પછી તો એને એવું લાગ્યું કે ના ના મારાથી ભૂલ થઈ ગઈ.
હા, એટલે ઈગો અને ક્રોધને નો શમન કરવો હોય તો એક જેન્યુઈન પણ વસ્તુ સામે આવે તો એ દિવાલ તૂટી જાય.
હા હા, એટલે એટલે હા, હવે એને રિએક્શન માટેનું કોઈ મટીરિયલ જ ન મળ્યું તો હવે શું કરે બિચારું?
હા.
એમ એ રીતે.
વસ્તુ સ્ટાર્ટ થાય છે, થોડો સમય થાય છે, થોડું થોડું ડાઉન થતા થતા હાવ ડાઉન થઈ જાય ના, એટલે પરિવર્તનશીલતાનું જ્ઞાન પણ થાય કે તમને જે પેલો દિવસ હોય ત્યારે કેટલું હોય, પછી કેટલું થાય, તો એની પરિવર્તન એમ કે કોઈ લાંબુ હલવાનું જ નથી, કોઈ વસ્તુ લાંબી હલવાની એમ.
હમ બધી પીડા હમ બધી પીડા ક્યારેક તો ખતમ થાય.
એટલે એટલે હું હું કોઈ પણ વસ્તુ છે એ જ્ઞાન આપી જાય. હું પ્રસંગો એમને એમ નથી બનતા, પ્રસંગો જે બને છે ને એ આપણને કોઈ ને કોઈ પ્રકારના આપણા આપણી જૂની મેન્ટાલિટી, જૂની વસ્તુ હોય એને કઢાવી નાખે,
હમ.
જૂના દ્રષ્ટિકોણો બદલાવી નાખે.
હા. મને એક યાદ આવ્યું, એક પ્રશ્ન ત્યારે મારું પૂછવાનું રહી ગયું કે આ જે કર્મના પ્રકારોમાં વાંચ્યું ને તે એક હતું આગામી કર્મ, કે હજી એનું ફલ ફ્યુચરમાં મળશે. એટલે તમે આજે કઈ ડોનેશન આપો તો ઈ ડોનેશનનો ફલ ફ્યુચરના જન્મોમાં કે ખબર નહીં ક્યારે પણ મળશે. તો એનાથી વિચારો કે આ જે આટલું જેમ ભાઈને થાય છે કે રસ્તાના જે બે ઘર કૂતરાઓ છે એના માટે કંઈક કરી અને એનું ઘણું હોય, તો આવા ટાઈપના તો ઓફકોર્સ ઘણા બધા લોકો હોય જેને કાંઈ ને કાંઈ આવી કૂતરાઓની મદદ કરો, બિલાડીની મદદ કરો અને જે પણ કોઈ રીતે, તો એવા ટાઈપનું રજવગુણ છે અને કરવા માટે બહુ મજા આવે છે અને એના માટે જાય છે, પણ આવા ટાઈપના વસ્તુઓથી પણ બેનિફિટ મળતું હોય ખરું? એટલે એક તો બેનિફિટ સમજો અગર હોય કે મને ઓલું રેકગ્નિશન જોવે છે, તો એ તો રેકગ્નિશન જોવે છે અને મળી ગયું, એ તો અહીંયા જ હિસાબ પૂરું થઈ ગયું. પણ કોઈને એમ શાયદ રેકગ્નિશન, પબ્લિક રેકગ્નિશનની શાયદ નથી, પણ આંતર રેકગ્નિશન બધાને જોતી હોય એવું થાય. એટલે કોઈ નિખાલસ ભાવથી તો ન જ કરતા હોય ને આવું બધું, તો પછી આ.
ના, નિખાલસ ભાવ તો ક્યાંથી હોય? એટલે એટલે બધા કર્મો છે એ તો બેભાન અવસ્થા દ્વારા થતા હોય, ભાન અવસ્થા દ્વારા તો થતા નથી.
હમ.
અને ઈ છે એની અંદર મૂલ્યાંકનો હોય, કોઈને કૂતરાનું મૂલ્ય હોય, કોઈને ઘરડા ઘરનું મૂલ્ય હોય, કોઈને ગાયનું મૂલ્ય હોય, કોઈને કૂતરાનું મૂલ્ય હોય.
હમ.
એટલે બધા પોતપોતાની રીતે જે મૂલ્યાંકનો જે એના ઇનબિલ્ટ ઉછેરમાં આવી ગયા હોય એ પ્રકારે, અને એ એના એના દ્વારા એનો અહંકાર એ ઊભો રહેવાનો હોય, મદદ કરું છું એના દ્વારા એ ઊભો રહેવાનો હોય, એના દ્વારા એને સારું લાગતું હોય. હવે તમે વિચાર કરો, કૂતરાને તમે મદદ કરો છો કે ગાયને મદદ કરો છો, તમારી આજુબાજુ જે લોકો છે એના ઇન્સલ્ટ કરો છો, અપમાન કરો છો કે એ કરો છો, તો એમાં તમને વાંધો નથી, તમે આ કરો છો. એટલે એટલે આ વસ્તુ છે એ હાવ અનકોન્શિયસલી આવેલી છે, એટલે કોન્શિયસલી તો આ વસ્તુ છે નહીં, આ વસ્તુ તો અનકોન્શિયસ આવેલી છે.
હમ.
છતાં છતાં આની અંદર એક ફાયદો એ થાય કે તમે કંઈક પણ કરો છો ત્યારે સ્વાર્થનું કેન્દ્ર છોડો છો. તમે કૂતરાને આપો છો, ગાયને આપો છો, ઘરડા ઘરમાં આપો છો, તો તમે કંઈક છોડો છો, કંઈક છોડો છો. તો આ છોડવાની જે પ્રક્રિયા છે ને એ આધ્યાત્મનું સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. આધ્યાત્મનું સ્ટાર્ટિંગ પોઈન્ટ, કંઈ પણ છોડો છો તમે, સ્વાર્થના કેન્દ્રમાંથી કંઈ પણ છોડો છો, પછી ગમે તે હેતુથી કરતા હો પણ છોડો છો. એનો અર્થ એમ છે કે પૈસાની આટલી બધી વેલ્યુમાંથી તમે અમુક પૈસા આ કોઈ શુભ કાર્યમાં વાપરો છો, તો એક રીતે પૈસો છે એ તો માણસનો આત્મા છે. માણસને હાર્ટ એટેક આવી જાય, એક એક લાખ એક કરોડ નું નુકસાન જાય તો હાર્ટ એટેક આવી જાય તો એનો આત્મા છે, અને એ આત્માને આપવાની શરૂઆત કરે છે. અને આજે પૈસો આપે છે, કાલે આગ્રહ છોડશે, કાલે માન્યતા છોડશે, ઈગો છોડશે, ઇમેજ છોડશે, તો એ રીતે એની પ્રોસેસ છે.
એટલે કોઈએ સમજો અ આવી ટાઈપની ઘણું કરવાનું એની અંદર થાય ને પછી માણસોને એવું પણ થાય કે મારા ફ્રેન્ડ્સ પણ આ વસ્તુમાં કરે, મારા ફેમિલી મેમ્બર્સ પણ આ વસ્તુમાં કરે, એટલે એવા ટાઈપની એક્સપેક્ટેશન રાખવી તો સારી વાત નથી ને, અથવા ઈ એક
પણ એ થઈ જ જાય, એ થઈ જ જાય, એ આપણા હાથની વાત નથી એમ. <laughs> હું જે કરતો હોઉં ને એ મારા આજુબાજુના લોકોને હું કરાવું છે, <laughs> બધાને એમ જ હોય. એટલે એટલે અણસમજ હોય, એટલે અણસમજ હાવ અંધારું હોય તો માણસ કરે શું?
અ હમ.
માણસ કરે શું એ સિવાય તો ના. એટલે એટલે તમે તમે એમ સમજો કે કોઈ ખારા ડોક્ટર આગળ તમે એક જણાને લઈ ગયા અને એ હારા ડોક્ટર આગળ એક બે વખત ગયા અને પછી એક એનાથી નીચેનો ડોક્ટર એને પસંદ કર્યો, માનો કે હવે એ નીચેનો ડોક્ટર પસંદ કર્યો એના એ જે કારણો હોય, ઓલો નિદાન સારું કરે છે, ઓલો નિદાન બરાબર નથી કરતો, એ બધું છે. એટલે મારું કહેવાનું શું છે, હવે એની સ્વતંત્રતા છે કે એને નીચેનો પસંદ કર્યો તો આપણે નેગેટિવ થવાની જરૂર નથી. માનો કે એ એમ કરે છે તો એની બિચારાની જે સૂઝબૂઝ, એને પોતાની આગળ જેટલી સૂઝબૂઝ છે એ પ્રમાણે બિચારો કરે છે. હવે એ આમ કરે છે એટલે હું નેગેટિવિટી કરું તો એ બરાબર ન કહેવાય.
હમ.
અને આટલી સમજ નથી પડતી કે અહીંયા જવાય કે અહીંયા જવાય ના. એટલે આપણે નેગેટિવિટી ક્યારેક હારા માટે કરતા હોય છે કે એ હારા આગળ કેમ નથી જાતો, પણ હારા માટે નથી જાતો એ તમે જ નેગેટિવિટી કરીને તમે જ હારાનું મૂલ્ય કાઢી નાખો છો.
હમ.
માનો કે તમારે હારામાં જાય એના માટે તમે એટલે શુભ કર્મ કરો છો ને, તો એ શુભની અંદર તમે નેગેટિવિટી નાખો છો કે હા મૂરખ છે, એને કઈ ખબર નથી પડતી, તો તમે હારાની એક અપેક્ષા રાખો છો, તમે ખરાબ કામ કરો છો.
એની આગળ સારાની અપેક્ષા રાખો છો અને તમે ખરાબ કરો છો. એટલે એટલે ઘણી વાર વ્યાજબી રીતે ટીકા કરવાની મજા આવતી હોય, વ્યાજબી હોય, પણ વ્યાજબી રીતે ટીકા કરવાની જે મજા લેવાની હોય ને એનો લેવાની હોય એ રીતે.
હા, એટલે માણસ તો ગોતતો હોય ને કે ક્યાંક હવે કોઈ બીજાની ભૂલ કાઢીને હવે બતાવું.
એટલે વ્યાજબી પણ હોય જ નહીં. બિચાર માણસો લાચાર હોય છે, લાચારીથી કરે છે, કઈ ચાઈ કરી નથી કરતા.